રાણાવાવના પારદરી ગામે તળાવમાંથી માટી ઉપાડવાનો વીડીયો ઉતારવા બાબતે મારામારી થતા સામસામી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાદરડી ગામે રહેતા અને સરપંચ તરીકે ફરજ બજાવતા મુંજાભાઈ અરભમભાઈ કુછડિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શનિવારે સવારે મીણસાર નદીમાં વોટરશેડનું ગ્રામ પંચાયતનું કામ ચાલતું હોવાથી ત્યાં જતા હતા અને જાંબુ ગામ તરફ જતા રસ્તે બાઇક રાખીને ઊભા હતા, ત્યારે ગામમાં રહેતા જેઠા આટાની જમીનનું ભાગ્યું રાખતા અને એરડા ગામે રહેતા મેરુ બાલુ ઓડેદરાને ફોન કરી પાદરડી ગામના તળાવમાંથી માટી ઉપાડવાનું કામ ચાલુ છે ત્યાં તું મોબાઈલમાં વીડીયો શા માટે ઉતારે છે, તારે વીડીયો ઉતારીને શું કરવાનું છે તેવું પૂછતા મેરુએ તેને રૂબરૂ મળવા આવવાનું હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ મેરુ અને કારા જેઠા ઓડેદરા બાઇકમાં આવી પહોંચ્યા હતા અને મેરુએ બાઇકમાંથી કુહાડી કાઢી તથા કારા જેઠાએ તેના બાઇકમાંથી ખરપિયો કાઢી ગારો બોલીને તે અમને બાંધવા માટે જ બોલાવ્યા છે, હવે આપણે બાંધી લેવું છે તેમ કહી મેરુએ કુહાડીનો ઘા મુંજાભાઈના માથામાં મારી દેતા તેઓ નીચે પડી ગયા હતા અને કારાએ ખરપિયા વડે હુમલો કરતા મુંજાભાઈઓ બૂમો પાડવા લાગ્યા હતા અને ત્યારબાદ બંને જણા તેના પર તૂટી પડતા મુંજાભાઈ બેભાન થઈ ગયા હતા. આથી તેઓને પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવાર માટે લવાયા બાદ મેરુ અને કારા સામે હત્યાની કોશિશ સહિત કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. સામા પક્ષે એરડા ગામે રહેતા મેરુ બાલુ ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગામના તળાવમાંથી માટી ઉપાડવાનું કામ ચાલતું હોય તે જગ્યાએ અગાઉ તેણે પોતાના મોબાઈલમાં વીડીયો ઉતાર્યો હતો, જે વીડીયો ઉતારવાનું મનદુખ રાખી સરપંચ મુંજાએ તેને ફોન કરી બોલાવી મેરુ તથા કારા જેઠાભાઈને લાકડી વડે માથાના ભાગે તથા શરીરે મારામારી ઈજાઓ કરી હતી. ત્યારબાદ બંને ઘરે પહોંચ્યા ત્યારે કારાની ઘરની બહાર ગાળો બોલવાનો અવાજ આવતો હતો, તેથી સામેવાળા મારવા આવ્યા હોવાનું જણાતા બંનેએ ઘરમાં જઈ દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. થોડીવાર પછી બહાર નીકળ્યા ત્યારે કારાભાઈના પત્નીએ એવું જણાવ્યું હતું કે સરપંચ મુંજાભાઈના કુટુંબવાળા શખ્સો તોડફોડ કરી ગયા છે, જેમાં પાદરદી હાજા લીલા, સંજય રામા, મહેશ નાથા, નાથા અરભમ, વિજય મુંજા કુછડિયા વગેરેએ કારાભાઈના ઘરના દરવાજાના કાચ ફોડી નાખ્યા હતા તથા બાઇકમાં નુકસાની પણ કરી હતી. બંનેને સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડ્યા બાદ સરપંચ સહિત છ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ કારા જેઠા વડોદરા, બરોબર, પાદરડી રહેવાનું. અમારા ખેતર ત્યાં ટ્રેક્ટર હાલતું હતું, ત્યાં રસ્તામાંથી એ ભાઈ એને ના પાડી આવ્યા, ભાઈ આ ખેતર ખેડજો, અમારું હતું, બરોબર. મારો ભાઈ છે એ ત્યાંથી ઘેરે આવ્યો હતો કે એનો ફોન આવ્યો પાછો એ ભાઈનો, મુંજાભાઈનો, કે ભાઈ અહીંયા આવો. તો અમે ત્યાં ગયા, તેને સીધે સીધી લાકડીઓને ઘા મારવા ચાલુ કરી દીધા.
કેટલા લોકોને મારવામાં?
મારવામાં એક જણો હતો, એનું નામ મુંજા અર્પણ.
શું નામ છે એનું? કારણ શું છે એનું?
બસ ખેતીવાડી વિશે.
ખેતર બે જણાને લઈ ગયું.
લાગ્યું કેટલા લોકો તમને? કોને કોને?
એક મારાથી નાનો ભાઈ છે, અહીંયા એને બોલાવ્યો ને ત્યાં ગયો હતો કે હાલ નહીં કે હું પાછળથી ત્યાં ગયો ને તેને બે ત્રણ લાકડીને ઘા મારી લીધા હતા.
સામે કોઈને લાગ્યું છે કે સામે તમે?
બીજા કોઈને સામે નથી લઈ ગયો.